રાજકોટના ઉપલેટા ખાતે ભાયવદર ગામમાં રહેતા અક્ષય ચુડાસમા નામનો યુવાન ઘણા સમયથી આર્મીમાં જવા માટે તડામાર તૈયારીઓ કરતો અને પોતાને આર્મીમાં જવું છે તેવી ઈચ્છા ચુડાસમા પરિવારજનોને પણ વ્યક્ત કરી હતી અને તેમના માતા પિતા અને વડીલોએ પણ આ અક્ષય ચુડાસમાની ઈચ્છાને હામી ભરીને પરિવારનો દીકરો ભારત દેશની સેવા માટે આર્મીમાં પરથી થાય તેવા આશીર્વાદ આપ્યા હતા અને વર્ષોની મહેનત રંગ લાવી અને દેશની સેવા માટે આર્મીમાં ભરતી થઈ ગઈ અને સાત મહિનાની ટ્રેનિંગ કરી આર્મી મેન તરીકે પોતાની ફરજ અડા કરી અને અંદાજે સાત મહિના બાદ પોતાના માદરી પતન ભાયાવદર પરત ફર્યા હતા અને ભાયાદર કામ અને ચુડાસમા પરિવારનું નામ પ્રવસ્તાન કરનાર અક્સય ચુડાસ્તમાના આગમન થતાની લોકો રાહ જોતા હતા અને તેમનો પરિવાર અને પોતાનો સમાજ અને મિત્રો અને સંબંધીઓ અને આ આગેવાનો ભાયાવદના મહાનુભાવો ઉપસ્થિત રહી અને ઢોલ નગાડા સાથે ફૂલહાર ફટાકડા ફોડી અને હર્ષોલ્લાસથી સ્વાગત કરવામાં આવ્યું હતું પોતાની દેશ પ્રત્યેની ફરજ વિશે માહિતી આપી હતી તો તેના વડીલ અને એક્સ આર્મી મેન કાકાને પણ પોતાનો ભત્રીજો આર્મી થયો તે બદલ ખુશી વ્યક્ત કરી હતી વધુમાં જણાવેલ કે દેશના દરેક પરિવારમાંથી એક વ્યક્તિ આ દેશમાં સૈન્યમાં જોડાઈને દેશની સેવા પ્રદાન કરવી જોઈએ તેવું અનુરોધ કરવામાં આવ્યો હતો ગામ રુરાણ ગામ જુલાશમાં છે ગામ વતન સુકેસામ હતા અને સરીવતનને કેવી અનુભૂતિ રહી બસ અનુભૂતિ બહુ જ સારી રહી કારણ કે રાજપૂત સમાજના અને બધા ગામના વડીલો ભાઈઓ તથા બહેનોને ખૂબ આનંદ અને મારા કરાવ્યો તે માટે લાખ લાખ ધન્યવાદ કારણ કે પહેલગામમાં જે થયેલું હતું એનો જળવાતોડ જવાબ આપવા માટે અમે પાછળથી સાત મહિનાને એમટી ડ્રાઈવર મતલબ કે આર્મી સપ્લાયર કોર્સમાં ઇન્ડિયન આર્મીમાં જે થઈ રહ્યું હતું અમારા કમસે કમ એસ સી સેન્ટર વન નોર્થમાંથી બીસ એસ ગયેલા હતા તેમાંથી કોઈ સપ્લાયર અત્યાર તરીકે અને ખૂબ તરીકે થયેલું હતું અને મિશનમાં સક્સેસફુલ મળી અને જળબરતો પાકિસ્તાન એ આતંકવાદીઓને અને 20 નવ ટેન્ટ કમ જે આર્મી સપ્લાય કોર જેમાં ટ્રેનિંગ પૂર્ણ કરીને આવ્યા છે એનું ભાયવદરમાં ખૂબ સ્વાગત સારી રીતના કરવામાં આવ્યું છે અને એ એસસી માં નોકરી કરે છે અને ઓપરેશન સિંદુરમાં આ લોકોનો બહુ અહેમ ભાગ રહ્યો છે જેમાં કે સપ્લાયનો મતલબ છે કે મેન લડાઈ તણાઈ ડ્રાઈવરનો મેન અહેમ હોય ને આ લોકોને પણ જવાબદારી આપેલી હતી આ લોકોએ પૂરી તરહ જવાબદારી નિભાવી અને મારા બીજા માતા પિતાને એક કેવું છે કે ઘરમાં આપણે ઘર દીઠ એક વ્યક્તિ આર્મીમાં મોકલવા જોઈએ એનાથી આપણે બધાયને ખબર પડે કે આર્મી છે એ શું છે કેવી રીતના છે દેશમાં કેવું ચાલે છે એને ખબર પડવી જોઈએ અને બહુ સારી છે અને નોકરી કરવી તો આર્મી ની કરવી મારા ખ્યાલ મુજબ તો એમ જ છે કારણ કે ઈ એક જઝ્બા અને તાકાતવાળી